Botad કડદા માર્કેટિંગ યાર્ડની અંદર હવે જબરદસ્ત વિરોધ થઈ રહ્યો છે, કારણ કે છેલ્લા બાર વર્ષથી જ્યાં બોટાદ માર્કેટિંગ યાર્ડ છે ત્યાં કડદા પ્રથા લાગુ કરવામાં આવી છે. કડદા પ્રથા બધા જ ખેડૂતો જાણે છે કે જે રીતે કોઈ ખેડૂત છે પોતાની જણસ વેચવા માટે જાય છે અને પછી વેપારી ડન કરે છે, પણ વેપારીનો એવો આગ્રહ હોય છે કે તમારી જે જણસ છે એ તમે અહીંયા નહીં પરંતુ એમના પોતાના ગોડાઉનમાં મૂકવા જાઓ, અને પછી ત્યાં એમના જે મળતિયા હોય છે એવું કહી દે છે કે તમારી કોઈ પણ જણસ, કપાસ હોય કે પછી કોઈ પણ બીજી જણસ હોય છે, એ સારી નથી અને એ બાબતે તમારો જે ભાવ છે માર્કેટિંગ યાર્ડમાં ડન કરવામાં આવ્યો છે તે અહીંયા તમને ઓછો મળશે. એટલે ખેડૂત અહીંયા લાચાર બને છે, પોતાનો માલ સામાન વેચવા માટે મજબૂર બને છે. અને હવે આ જ કડદા પ્રથાને નાબૂદ કરવા માટે આજે raju karpada છે બોટાદ માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા હતા, ધરણા કર્યા, જબરદસ્ત ખેડૂતોની ભીડ પણ જોવા મળી છે. હવે ખેડૂતો શું કહી રહ્યા છે, પરંતુ એમની જ સાથે સત્તાધીશોનું શું કહેવું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર છેલ્લા બાર વર્ષથી આ કડદા પ્રથા ક્યાંક લાગુ કરવામાં આવી છે કે જેમાં ખેડૂતોનો મરો થાય છે. ખેડૂત પોતાનો કપાસ વેચવા માટે જાય છે, વેપારી એવું કહે છે કે અમે તમને પંદરસો કે બે હજાર રૂપિયા ભાવ આપીશું, પરંતુ આ જ કપાસ જ્યારે એમના ગોડાઉનમાં પહોંચે છે એટલે સીધો જ ભાવ ઓછો થઈ જાય છે, કારણ કે એમના મળતિયાઓનું એવું કહેવું હોય છે કે તમારો જે કપાસ છે એ ક્યાંક સારી પરિસ્થિતિમાં નથી, એમાં તમને ક્યાંક જે કીટક જોવા મળે છે એ પણ છે, બગડેલો કપાસ છે, કાળો કપાસ પડી ગયો છે, જેમના લીધે તમારા જે ભાવ પંદરસોથી બે હજાર નક્કી કરવામાં આવ્યા છે તેમનો ભાવ તમને હજાર રૂપિયા મળશે. એટલે ખેડૂત છે ક્યાંક લાચાર થઈ જાય છે, એ પોતાનો માલ સામાન એમના ગોડાઉન સુધી લઈ આવ્યો હોય છે, પોતાના ખેતર ફરી એક વખત લઈ જાય એ માટે ખેડૂતને પણ ક્યાંક એવું થાય છે કે બધા લોકોને કહીને આવ્યો હોય છે કે આજે હું મારો કપાસ વેચવા માટે જાઉં છું, એટલે ત્યાં મજબૂર બની જાય છે, કપાસ વેચીને આવે છે અને ઓછા ભાવમાં. આ જ રીતે વર્ષોથી આ પરંપરા ત્યાં લાગુ કરવામાં આવી છે. પણ હવે આ જ બાબતે જ્યારે બીજી એક વખત raju karpada છે બોટાદ માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા હતા, બે વર્ષ પહેલા પણ તેમણે આ જ બાબતે વિરોધ કર્યો હતો, પરંતુ જ્યારે raju karpada છે તેમણે એવી વાત કરી હતી કે તેઓ બોટાદ માર્કેટિંગ યાર્ડ જવાના છે, પહેલા સત્તાધીશો એવું પણ કહી દીધું કે અમે આ કડદા પ્રથા બંધ કરી દીધી છે, તેમ છતાં ચાલુ હતી. એટલા માટે આજે raju karpada ગયા જોવા માટે શું છે અને ચાલુ પણ હતો. હવે આ જ બાબતે ત્યાંના જે ખેડૂતો છે તે શું કહી રહ્યા છે, raju karpada શું કહી રહ્યા છે અને બીજી બાજુ જે સત્તાધીશો છે તેમનું શું રટણ છે તે સાંભળીએ.
આજે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડની અંદર જે છેલ્લા બાર વર્ષથી ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, જેની વિરુદ્ધમાં આજે હજારોની સંખ્યામાં ખેડૂતો આક્રોશ સાથે બે મહત્વના મુદ્દાને લઈને રજૂઆત કરવા માટે આવ્યા છે. એમાંની જે પહેલી માંગણી છે કે હરાજી સમયે વેપારીએ જે રીતે કપાસને ચેક કરવો હોય એ કરી લે, પરંતુ હરાજીમાં ભાવ નક્કી થઈ ગયા પછી કોઈ પણ ખેડૂતનો ભાવ ઓછો કરવામાં ન આવવો જોઈએ અને ખેડૂતને એવું પણ કહેવામાં ન આવવું જોઈએ કે અહીંયાથી કપાસ પરત લઈ જાઓ. એક વખત હરાજી થઈ ગઈ, જે ભાવથી થઈ ગઈ એ જ ભાવથી કમ્પલસરી વેપારીએ કપાસ લેવો પડશે. બીજી જે માંગણી છે અમારી કે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતની હરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે વેપારી દ્વારા કે અમારું જીન અહીંથી દસ કિલોમીટર દૂર છે, ત્યાં તમે કપાસ નાખી આવો. ખેડૂત આજ પછી માર્કેટિંગ યાર્ડના દરવાજા બહાર કપાસ નાખવા નહીં જાય. આ બંને માંગણીઓ સાથે અમે રજૂઆત કરવા આવ્યા હતા. ગુજરાતના કોઈ માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોને હેરાન કરવામાં નથી આવતા. ચેરમેન દ્વારા બે દિવસથી મીડિયામાં આવી અને વાતો કરવામાં આવે છે કે અમે કડદો બંધ કરી દીધો છે. અત્યારે અમે કહ્યું કે વેપારી ખેડૂતનો કપાસ હરાજી પછી ફરજિયાત લઈ લેશે, કપાસ પાછો નહીં મોકલે. આ લેખિતમાં બાહેધરી આપો. ચેરમેન લેખિતમાં બાહેધરી આપવાથી ભાગી ગયા છે. મતલબ મીડિયા સામે આવી બોટાદ માર્કેટિંગ યાર્ડ ચેરમેને કરેલી વાતના દાવા પોકળ સાબિત થાય છે. આજે જ્યારે લેખિત માંગણી કરે છે ખેડૂત તો ચેરમેન આપવા તૈયાર નથી. ભૂતકાળમાં પણ આવી મૌખિક વાતો ચેરમેનોએ કરી છે અને ખેડૂતોનું શોષણ યથાવત રહ્યું છે. આ બે માંગણીઓ જ્યાં સુધી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ફરી વખત હરાજી નહીં થાય એવો ખેડૂતોએ નિર્ણય લીધો છે.
મારું નામ અશ્વિનભાઈ સવજીભાઈ માંગુકિયા, ગામ દડવા રાંદલના. હું ઘણા ટાઈમથી અહીંયા ખેતીની સાથે સંકળાયેલો વ્યક્તિ છું. અહીંયા મારે જણસી કપાસ લઈને આવવાનું થતું હોય છે અને અહીંયા ભાવ જે ચેક કર્યા પછી જે ભાવ આપવામાં આવે છે અને એ માલ લઈને જ્યારે અમે અહીંયાથી જીનમાં જઈએ છીએ તો ત્યાં અમારી સાથે કરદો કરવામાં આવે છે. કરદો એટલે શું? એટલે કે કપામાં તમારું હવા છે, કપામાં તમારો માપ નથી બરોબર, તમારો ઉતારો બરોબર નથી, આ નામે ખેડૂતોને છેતરવામાં આવે છે અને એંશીથી સો રૂપિયા કે પચાસ રૂપિયા કે એકસો વીસ રૂપિયા જેવો ભાવ પાછો મારે છે અને એ ભાવ બંધ થવો જોઈએ, પાછો મારવાનો, એવી અમારી માંગ છે. અને અમે અહીંયાથી માલ અહીંયાથી પાંચ કિલોમીટર, ચાર કિલોમીટર, ત્રણ કિલોમીટર, દસ કિલોમીટર સુધી જીન બધાના આઘા છે, તો અહીંયાથી ઉતારવા પણ અમારે જવો પડે. અમારી માંગ એ છે કે એ માલ તમારે અહીંયાથી લઈ જવાનો હોય, અમે અહીંયા તમને આપ્યો, તમે અમારા માલના કિંમત કરી અમને પૈસા આપ્યા એટલે અમે અહીંયાથી છૂટા. માંગ પૂરી ન થાય ત્યાં સુધી અમે રાજુભાઈ જેવા, rajubhai karpada જેવા આગેવાનોની સાથે અમે ખેડૂતો આ મુદ્દા ઉપર લડતા રહીશું. અને
મારું નામ લાભુભાઈ મોહનભાઈ તરઘરા તરઘરા.
હા, કરદો ચાલુ છે અને અમને આ ઠેઠ એમના જઈને અહીંથી દસ દસ કિલોમીટર આઘા હોય તો ખેડૂતને નાખવા જવું પડે અને ના જઈને ઈવડાએ લોકો કરદો કરે છે. હવે કરદો કેવો કરે છે, સો સો રૂપિયા એંશી એંશી રૂપિયા પાછા મારે છે. તો હવે આનું કંઈક નિવારણ કંઈક કરવું પડે. હા, નિર્ણય એ જ છે કે કરદો ન થવો તો અને ખેડૂતને આમાંથી મુક્ત કરો તમે. અને એવડે તો ક્યારે પણ બંધ કીધી દીધો, હજી કાંઈ થયો નથી. જે થોડા દી પહેલાં જ વિડીયો આવ્યો કે ભાઈ કરદો એંશી રૂપિયા તેરસો ને એંશીમાં ગયો હતો અને એંશી રૂપિયા પાછો મારવાની વાત થઈ અને એને એવું કીધું કે ભાઈ મારો જે પડેલો માલ જો એ તમે પાછો ભરો, તો આવડા લોકોએ પાછો ભરવાની ના પાડી. અમારી માંગ એ જ છે કરદો ન થવો જોઈએ અને બધાને અહીંયા ને અહીંયા માલ ઠલવવો પડે. હા હા, માર્કેટિંગ યાર્ડના છે ને. હા, હે હવે તો મિની ભગત હોય તો જ થાય, નકર આવું ક્યાં જ થાય.
અહીંયાથી આપણે અમે અંદર જઈએ છીએ. એક એક કલાક થાય, એક દિવસ થાય, એક દિવસ થાય, બે દિવસ થાય. મારી વાત સાંભળો ભાઈઓની, તમારો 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 આક્રોશ તમારો આક્રોશ બિલકુલ વ્યાજબી છે. તમારો આક્રોશ વ્યાજબી છે. હિસાબ કરવા હવે જવાનું છે. હું ગાડીની અંદર પાંચ જોડી કપડા લઈને આવ્યો છું એટલે યાર્ડ વાળા તૈયારી રાખો. તમને પણ વિનંતી કરું છું, જ્યાં સુધી રાજુ કરપડાના ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી ભાજપના અધિકારીઓમાં તાકાત નથી કે મારા અવાજને ક્યારેય દબાવી શકે. દોસ્તો, વિનંતી એ કરું છું, દૂર દૂર સીડીઓમાં પર ઊભા છે, અગાસીઓ પર ઊભા છે, વિનંતી એ કરું છું કે આમની સામે લડી લેવા માટે હું મજબૂતાઈથી આવ્યો છું. મારા મારા ખંભે હાથ મૂકીને આજ ઊભા રહેજો. મારે જોવું છે કોનામાં કેટલું પાણી છે.
મનોજભાઈ, ખેડૂતો કડદાને લઈ અને આપની પાસે માર્કેટ યાર્ડમાં મોટી સંખ્યામાં રજૂઆત કરવા માટે આવ્યા હતા, શું કહેશો?
આજે મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના પ્રશ્નો લઈને આવ્યા હતા. અમારી જવાબદારી છે એપીએમસીના ચેરમેન તરીકે કે ખેડૂતોના હિતમાં નિર્ણય થાય એ માટેના જવાબો આપવા અને કામગીરી પણ કરવી. જે અનુસંધાને છેલ્લા પાંચ છ દિવસથી વીડિયો મારફતે જે વાત થઈ રહી હતી, એ અનુસંધાને અમે કડક શબ્દોમાં વેપારીઓ, કમિશન એજન્ટોને પણ સૂચના આપી છે કે જે રીતે માલ જોઈને લ્યો એ માલની અંદર કડદો થવો ન જોઈએ અને કડદાને કોઈ અવકાશ નથી અને કડદો કરશે તો ચલાવી લઈશું નહીં, લાયસન્સો રદ કરવા સુધીની પણ કાર્યવાહી કરવાની પણ મેં અધિકારીઓને સૂચના આપી દીધી છે. સાથોસાથ બીજો પ્રશ્ન એમનો એવો હતો કે હરાજીનો થયેલો માલ ત્યાં ત્યાં ઠલવવો, પણ એ માટે વેપારીઓ, કમિશન એજન્ટોને સહમત કર્યા વગર આ નિર્ણય થઈ શકે તેમ ન હતો. જેથી કરી અને આગામી દિવસોમાં મિટિંગ બોલાવી અને શક્ય હશે તો એ પણ નિર્ણય કરશું. પરંતુ અમારું બોટાદ એપીએમસી યાર્ડ એટલું બધું કપાસની આવક થતી હોય, જેને કારણે રોજ સાઠથી પાસઠ હજાર મણ હાલ કપાસ આવતો હોય તો ત્યાં ઠલવી અને આગળ મોકલવાનો થાય તો હરાજીમાં વિક્ષેપ પડે અને ખેડૂતોને પણ નુકસાન થાય. દિવાળીનો સમય છે, જેથી આ અંગે કોઈ નિર્ણય આજના દિવસે થઈ શક્યો નથી. પરંતુ આગામી દિવસોમાં જો જરૂર જણાશે તો બધા સાથે બેઠક કરીને સૌ સહમત થશે અને ખેડૂતોનો હિતમાં નિર્ણય લેવાશે તો અમે લેવા માટેના પ્રયત્ન કરીશું.
મનોજભાઈ, અમુક ખેડૂતોમાં અને અમુક રાજકીય આગેવાનો પણ તમારી આ યાર્ડને લઈને આક્ષેપો કર્યા છે, આક્ષેપોને તમે કેવા ગણો છો?
જે લોકો રાજકારણ જ કરવા માગે છે, ખેડૂતનું જેના દિલમાં હિત નથી, માત્ર ને માત્ર આવી દેકારા હોકારા કરવા સિવાય જેનું કામ નથી. બોટાદ એપીએમસી છેલ્લા ઘણા સમયથી સમગ્ર એરિયાની અંદર જાણીતું યાર્ડ છે. ગમે એટલો કપાસ આવ્યો હોય, ગયા વર્ષે નેવું લાખ મણ કપા બોટાદ એપીએમસીમાં આવ્યો હતો અને આશરે દસ અબજ દસ કરોડ રૂપિયાનો ખેડૂતોએ અહીંયા પોતાનો માલ વેચ્યો હતો. એવા પ્રકારનું મોટું યાર્ડ છે. બીજી જણસીઓ પણ ઘણી બધી આવે છે, પરંતુ આક્ષેપ કરવાવાળાને આક્ષેપ કરવો છે, કારણ કે જે જિલ્લામાંથી જે લોકો અહીંયા આ પ્રદર્શન માટે આજે આવેલા હતા એ લોકોની જિલ્લાની અંદર ત્રણ ચાર માર્કેટિંગ યાર્ડ છે, પણ ત્યાંના ખેડૂતો પણ હજારોની સંખ્યામાં બોટાદ એપીએમસીમાં અહીંયા માલ વેચવા આવે છે. ક્યારેક આવા બધા વાહનો એટલા બધા આવતા હોય તો આવો બનાવ બનતો હોય, એની અમે ગંભીરતાથી નોંધ લીધી છે. આગામી દિવસોમાં આવી કોઈ ઘટના ન બને એ માટેના અમારા પ્રયત્નો રહેશે.
હવે જે રીતે આ કડદા પ્રથા બંધ કરવાની વાત સામે આવી છે અને આ સાથે જ raju karpada એવું કહી દીધું છે કે આ બોટાદ માર્કેટિંગ યાર્ડ નથી, પરંતુ આ બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડ છે. હવે એ જોવાનું છે કે આગામી સમયમાં સત્તાધીશો ક્યારે સંપૂર્ણપણે જે આ બાર વર્ષથી ચાલતો આવતો જે આ કડદો કાયદો છે તેમને ક્યારે નાબૂદ કરે છે, ક્યારે ખેડૂતોને એમના પાકના સારા ભાવ આપે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.